ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરાયેલ સ્વચ્છ ભારત મિશન એક પોઈન્ટ શૂન્ય સમગ્ર દેશમાં સ્વચ્છતા અને સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિમિત્ત બની રહ્યું છે, જેની સફળતાના આધારે ભારત સરકારે વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં તમામ શહેરોને કચરા મુક્ત શહેરો જીએફસી બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ શૂન્ય લોન્ચ કરવામાં આવ્યું છે. gujrat રાજ્ય સ્વચ્છતા બાબતે હંમેશા અગ્રેસર રહ્યું છે અને સ્વચ્છતા એ સરકારની પ્રાથમિકતા રહી છે. સ્વચ્છતાની આ પ્રવૃત્તિને વધુ આગળ વધારવા રાજ્યના તમામ નાગરિકોની સમાન ભાગીદારી કેળવવા રાજ્ય સરકાર શ્રી દ્વારા નિર્મળ gujrat બે પોઈન્ટ શૂન્ય લોન્ચ કરવામાં આવ્યું છે. નિર્મળ gujrat બે પોઈન્ટ શૂન્યના ભાગરૂપે rajkot મહાનગરપાલિકા દ્વારા તારીખ એક છ બે હજાર ચોવીસથી તારીખ પંદર છ બે હજાર ચોવીસ દરમિયાન જનજાગૃતિ અભિયાન સ્વરૂપે સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે rajkot મહાનગરપાલિકા દ્વારા તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોન વિસ્તારમાં અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી દંડ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોનમાંથી કુલ એકસો એકવીસ આસામીઓ પાસેથી ત્રીસ પોઈન્ટ નવસો પંચ્યાસી કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા ચાલીસ હજાર પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.